તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ બહુ વીક થઈ ગયા. હમણાં હું દોઢ મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહેવું પડ્યું, કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું જ. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરસોત્તમ સોલંકી મજબૂત છે.